ભરૂચ દહેજ બાયપાસ મનુબર ચોકડી આગળ આવેલ નામાંકિત હોટલ અસલ અમદાવાદી તવા ફ્રાયને Food and Safety and Standard Act 2006 હેઠળના શિડ્યુલ 4ની ફૂડ સેફ્ટી એન્ડ હાઇજેનિક શરતોનું ભંગ થતું હોય એ બદલ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા નોટિસ આપી તેમજ તેઓ દ્વારા ગ્રાહકને પીરસાતા ચિકન તેમજ અન્ય ખાદ્ય ચીજના 6થી 7 સેમ્પલ લઈ તપાસ માટે મોકલવામાં આવ્યા હતા, જે પરિણામ આવ્યેથી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ભરૂચમાં આવેલ નામાંકિત હોટલ અસલ અમદાવાદી તવા ફ્રાય પર ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ફરિયાદના અનુસંધાને તપાસ કરવામાં આવેલ. Food Safety and Standard Act 2006 હેઠળ લાયસન્સ એન્ડ રજિસ્ટ્રેશન શિડ્યુલ 4ની સેનેટરી તેમજ હાઇજેનિક શરતો તેમજ જોગવાઈનું પાલન થતું ન હોવાથી સ્થળ તપાસમાં ખોરાક બનાવવાની જગ્યા ખૂબ જ ગંદકી, માખી, ચિકન તેમજ મીટના સંગ્રહને સાચવણીની યોગ્ય વ્યવસ્થા કે સ્વચ્છતાપૂર્વક જાળવણી ન કરવામાં આવતી હોય, કોઈ અનિશ્ચિત ઘટના જેવી કે ફૂડ પોઈઝનિંગ કે કોઈ ગંભીર બનાવ ન બને, જેથી જાહેર જનતાના સ્વાસ્થ્યના હિતમાં અસલ અમદાવાદી તવા ફ્રાયને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પાઠવવામાં આવી છે. જાહેર જનતાના સ્વાસ્થ્યના હિતના સુરક્ષાના ભાગરૂપે ફૂડ એન્ડ ડ્રગ દ્વારા અમદાવાદી તવા ફ્રાયનું ફૂડ લાયસન્સ તાત્કાલિક અસરથી 7 દિવસ માટે રદ કરવામાં આવ્યું છે.